પાદરામાં સ્માર્ટ મીટરનો સતત બીજા દિવસે પણ વિરોધ. વોર્ડ નંબર ત્રણના ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશોએ મચાવ્યો હોબાળો. જૂના મીટર પરતની માંગ સાથે ભારે સૂત્રોચ્ચાર અને રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પાદરામાં દિવસે અને દિવસે સ્માર્ટ મીટરનો વિરોધ વધી રહ્યો છે. રાજ્યભરમાં હાલ વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર નાખવાની કામગીરી ચાલી રહી છે, જેમાં લોકોના સ્માર્ટ મીટરના વપરાશમાં વધુ બિલ આવતું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ખાસ કરી વડોદરા શહેર બાદ હવે પાદરા શહેરમાં પણ છેલ્લા બે દિવસથી સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. વોર્ડ નંબર ત્રણમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશોએ પાદરા વીજ કંપનીમાં હલ્લો મચાવ્યો હતો અને સતત બીજા દિવસે પાદરા નગરના નાગરિકો સ્માર્ટ મીટર સામે રોષ વ્યક્ત કર્યો હતો અને વીજ કંપનીની કચેરી ખાતે ભારે સૂત્રોચ્ચાર કરી જૂના મીટર પરતની માંગ કરી હતી. શું હતું આજે?
આ બધા આજે આ સ્માર્ટ મીટરો માટે અમે આવ્યા છે. સ્માર્ટ મીટરો અમારે કાઢી નાખવા છે, અમારે જોઈતા નથી. પાંચ એક આજે પાંચ દિવસનું પાંચસો છસો રૂપિયા લાઇટ બિલ આવે, કપાય અને લાઇટો બંધ કરી દે છે અને અધિકારીઓ બધા ચેમ્બર્સમાં જઈને બેસી રહે છે. એ ચોરોને પકડવા કઈ અમારે અમારે ગમે તે હિસાબે આમ આમ સ્માર્ટ મીટર કાઢવું પડશે. ગમે તે કારણે તો અમે લાઇટ ડાયરેક્ટ કરીશું.
તમારી શું માંગ છે? એ લોકો બદલવા ના
મારા ઘેર હું હતો જ નહીં તો પણ એ લોકો ડાયરેક્ટ મીટર લગાવીને ગયા છે. વૃંદાવન ધામ સોસાયટી સી ફાઈવ નંબર છે, લાલબાગ લીમડે. તો એ મેં આ લોકો આક્ષેપ કરું છું તો એ કોઈ સાહેબ જવાબ આપવા તૈયાર નહીં હતા. તો એવું કહે છે કે પેલા સાહેબને મળો, પેલા સાહેબને મળો. પછી છેલ્લે મને એવું કહે છે કે પોલીસ કેસ કરીશું અમે લોકો.
તમારી શું માંગ છે?
મેં મીટર ચેન્જ કરાવવા માગું છું, મારું જે જૂનું મીટર છે એ આપો મને. અને મને પોલીસ કેસની ધમકી આપી તો મેં જાતે એમની અમે પોલીસ પોલીસ સ્ટેશનમાં ફોન માર્યો તો કોઈ રિસીવ નહીં કર્યો.
હું મલેક હુસેનભાઈ મોહમ્મદભાઈ, પાદરા ગુજરાત હાઉસિંગ બોર્ડમાંથી આવું છું. આ સ્માર્ટ મીટર લગાવવાથી જે રિચાર્જ કરવામાં આવે છે એ વધારે આવે છે અને જે જૂનું બિલ હતું તે ઓછું આવે છે. આ સ્માર્ટ અમારે એક જ માંગ છે, સ્માર્ટ મીટર હટાવો અને અમારા જૂના મીટરો પરત કરો.
અને નહીં કરે તો શું કરશો તમે?
નહીં, આ સ્માર્ટ મીટર નહીં લઈ જાય ને અમારા જૂના મીટરો નહીં આપે તો અમે જીબીના થાંભલા પર ચડીને ડાયરેક્ટ કરીશું.